આદિવાસી પાર્ટી દ્વારા અમે એ લોકોને બતાવવા માગીએ છીએ પણ અમારી હાજરી પણ અહીં આગળ અમે છીએ એવું અમે એમને અહેસાસ કરાવવા માટે આજે આ વસ્તુ બની છે ના આ જે ઝંડા છે એના નેજા હેઠળ આખા ભારતના આદિવાસીઓને જે અન્યાય થાય છે એ અન્યાય માટે અમે લડશું ચૂંટણી હોય કે પછી આમ જે બધા ઇસ્યુ હોય અમારા માટે અમે તૈયાર છે લડવા એટલા માટે એની આ કોન્ફરન્સ છે

પાર્ટીના એજન્ડા શું રહેશે બસ અમારા એજન્ડા ફાઈવ સિડ્યુલ સિક્સ શીડ્યુલ આદિવાસીઓને જે મુશ્કેલી પડી છે સંવિધાનની વાત થઈ નથી અમારું જે શોષણ થયું છે એ બધા મુદ્દા અમારા છે આજે બી ઘૂસપેઠ કરે જ છે અહીંયા આગળ એ બધા મુદ્દાને લઈને લડશું અને મોટું આંદોલન પણ કરશું ચૂંટણી છે એટલા માટે નહીં ચૂંટણી નહીં હશે અને અમારી જે મુશ્કેલીઓ સમસ્યા જે પેદા થઈ છે હું તો માનું છું ત્યાં સુધી ભારતની જેટલી બી સરકારો થઈ એ કોંગ્રેસની હોય ભાજપની હોય કે આપની હોય તો એ બધી જ જે ચૂંટણીઓ થઈ ને સત્તામાં આવ્યા હોય બધા અમારા માટે મોટા મોટી સમસ્યા છે એ સમસ્યાને દૂર કરવા માટે અમે ભેગા નથી કરવાની જે શક્તિ છે એની સામે અમે એને કોઈ શક્તિ માનતા જ નથી અમારા લોકો ભેગા થઈ જશે એ શક્તિ અમારી આગળ કઈ છે ભરૂચ બેઠક માં છોટું કઈ ઉમેદવાર કરશે મેં કહ્યું ને ખરું કોઈ જગ્યા બાકી નથી મૂકવાનું કોણ કરશે તે નજીકમાં ખબર પડી છોટું ભાઈ જ્યારે જ્યારે પણ ઇલેક્શન આવ્યું ત્યારે ત્યારે છોટુભાઈ પાસે અલગ અલગ પાર્ટીઓ છે ને સાથે જોડાતા સંગઠનમાં જોડાતા હોય છે શું આની પાર્ટીનું કારણ છે અમારું સંગઠન છે એટલા માટે આવે એ એ લોકો એમની બદમાશી સામે અમે લડીએ છીએ એટલે એ લોકોને ખબર છે કે આ લોકોને વાત કરવી પડશે અમને એટલા માટે પૂછપરછ કરવા આવતા હશે હિંમત કરતા નથી કોંગ્રેસ સાથે સાથે ગઠબંધન હતું આમ પાર્ટી કેમ કે અમારું એટલું બધું પેલું સંગઠન હતું ને એટલા માટે હવે તો આખા દેશની અંદર જે પાર્ટી બની છે આદિવાસી પાર્ટી બની છે એ પાર્ટી દ્વારા અમે લડવાની ક્ષમતા ધરાવીએ છીએ અઠોડુ ભાઈ હાલમાં લોકસભા બેઠક પર ભરૂચમાં પણ બે આદિવાસી નેતાઓ સામ સામે છે એ વિશે તમે શું કહેશો ઈ નેતા છે જ નથી કેમ કે મનસુખભાઈ તો અતિ સુરતથી ચૂંટાય છે એક શબ્દ અમારા માટે બહુ નથી આટલું બધું ટેચ્યુ ઓફ બનાવી ત્યાં ગામડા ખતમ કરી નાખ્યા છે તો એવા માણસને કેવી રીતના વોટ આપશું અમે શા માટે આપવા દઈશું જાગૃત કરીને અમે આપવા નથી એવા માણસો એવા જે એને લીડર માનતો નથી

પાર્ટી તો આદિવાસી આદિવાસીઓ તરફથી લડતો હતો એનો જન્મ તો તેમાં થયો છે અત્યારે ક્યાં ગયું છે દેશનો મોટો ચોર છે એના કરતાં બીજા નંબરનો ચોર આમ તો એમાં જાય અમારે શું સમજ આવનારી લોકસભાની અંદર આદિવાસી વોટ બેંક જે ભરૂચ બેઠક પર છે તે વિભાજીત થશે એવું નથી લાગી રહ્યું ના બિલકુલ નહીં અમે લડશું આ પાર્ટી દ્વારા એટલે બધા ભેગા થવાના